ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, આશા કરીએ બધા મજામાં હશે. આપણા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છે ખેતરે, જે કપાસમાં ચોથો સ્પ્રે દવાનો છંટકાવ કરવાનો જ છે, એટલે આપણે જવાના જ છે અને આપણે થોડુંક ડાંગર બી કાપવાનું છે, તો આપણા વિડીયોમાં તમે બની રહેજો.
ફ્રેન્ડ્સ, આપણે હમણાં હાલમાં કપાસ પર દવાનો છંટકાવ કરી દઈએ, પછી ડાંગરની કાપણી ચાલુ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે હાલમાં કપાસ પર દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. આ આપણો કપાસ પર ચોથો સ્પ્રે છે, તો આપણે સ્પ્રે કરીએ અને તમને બતાવીએ આપણે કેવી રીતના સ્પ્રે કરતા છે કપાસ પર. તે તમે અમારો વીડિયો જોજો. જો ફ્રેન્ડ્સ, આપણો કપાસ આટલો થયેલો જ છે, કેમ કે લેટ કપાસનું રોપાઈ થયેલી એટલે કપાસ હજુ નાનો જ છે. નાનો એટલે કે છે હાઈટ ત્રણ સાડા ત્રણ ફૂટની, પણ આપણે હમણાં એમાં દવા નાખી દઈએ, કેમ કે જીંડવા બી બેસી ગયા છીએ અને ફૂલ બી આવી ગયા છે. તો ચોથો સ્પ્રે કરીએ, કેમ કે કમોસમી વરસાદના લીધે થોડોક કપાસ પીળો જેવો દેખાતો હતો, એટલે આપણે દવાનો છંટકાવ કરી દીધો.
જુઓ ફેમિલી, આ છે આપણો કપાસ, જે જૂન મહિનામાં પચીસ છવ્વીસ તારીખે રોપાયેલો છે ફેમિલી, જે હમણાં હાલમાં ચાર ફૂટથી સાડા ત્રણ ફૂટ જેટલો થઈ ગયેલો છે. એમાં ફૂલની અવસ્થા બી આવી ગયેલી છે અને એમાં ઝીંડવા બી લાગેલા છે. તમને તે બતાવું ફેમિલી,
આ ઝીંડવા બી લાગી ગયેલા છે ફેમિલી.
અને અંદાજે એક છોડમાં પંદરથી વીસ કરીને ઝીંડવા થઈ ગયેલા અને કપાસ બી સારો છે.
જુઓ ફેમિલી, આપણે આજે ભાત કાપવા માટે આવ્યા છે. એમાં ભાતમાં કેટલું બહુ બધું સારું છે, એ ચારો કાઢી કાઢીને આપણે આપણે આજે ભાત કાપણી કરીએ છીએ. તો તમે જોજો આ વિડીયોને.
આ જો ફેમિલી, આ છે ભાત ને આ છે ચારો. આ ચારો આપણે કાઢી લઈએ ગાય ભેંસ માટે અને એને એક સાઈડ પર મૂકી દઈએ, અને એક સાઈડ પર મૂકી દઈએ ચારોને. ને આ છે ભાત, તે આપણે એક સાઈડે મૂકી દઈએ.
ફ્રેન્ડ્સ, એવી રીતના આપણને મહેનત કરવી પડે ને તો મહેનત નહીં કરીએ તો સફળતા ક્યાંથી મળે? અને ખાવાનું આપણું વેચાતું લેવું પડે, એટલે મહેનત કરવી જ પડે. ખેતી કરે એટલે તો કામ તો કરવું જ પડે આપણને. ને આ ચારો આપણે કાઢીએ જ છીએ. આ તો બળદ, ભેંસ, ગાયને ખવડાવવા માટે આપણે કાઢીએ જ છે. બહુ બધો ચારો થઈ ગયેલો હતો, એટલે આપણે ચારો બી કાઢીએ ને ભાતને અલગ કરતા જ છે. તો તમે અમારા ચેનલને સપોર્ટ કરજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. ને તમને અમારો વીડિયો ગમતો હોય તો ચેનલને લાઈક બી કરજો, કમેન્ટ બી કરજો. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ.
કેમ છો ફ્રેન્ડ્સ? આપણે હમણાં જમી લીધું છે, તો હમણાં પાણીની આપણે પાણી લેવા જઈએ, પીવાનું પાણી. પાણી પૂરું થઈ ગયેલું છે. હમણાં જમી લીધું છે. થોડોક ભાત કાપીને હમણાં બાર એક બાર વાગે બાર વાગે જમી લીધું છે. તો હમણાં પાણી લઈ આવીએ કૂવા પરથી. તો કૂવો કેવો છે તે તમને બતાવું.
આવો છો ફ્રેન્ડ, ખેતરનો રસ્તો. અહીંથી આપણે કૂવા પાસે જશું પાણી લેવા.
આપણે આવી ગયા છે કૂવા પાસે.
જુઓ, હા હા, જુઓ અહીંયા કૂવો છે તે તમને બતાવું કેવો કૂવો છે તે.
તે કૂવો કેવો છે તે તમને બતાવું ફ્રેન્ડ્સ. આ છે કૂવાનો રસ્તો. આપણે આવી ગયા કૂવા પાસે. આ બધું પથ્થર જ છે, પથ્થરમાં જ છે કૂવો.
આ બધો પથ્થર છે. આ અહીંયા કૂવો,
કુદરતી કૂવો જ છે આ, કોઈ માણસે નહીં બનાવ્યો આ કૂવો.
આ
આ કૂવામાં ઉનાળામાં બી પાણી રહેતું છે.
આ કૂવો
જ્યાં સુધી વરસાદ નહીં લાગે ત્યાં સુધી પાણી રહેતું છે અહીં.
પાણી
જે ઘરનો ટેસ્ટ રહેતો છે પાણીમાં તેવો ટેસ્ટ આ કૂવામાંથી લાગતો છે પાણી ને એકદમ પાણી ચોખ્ખું, એકદમ જરાય ગંદુ નહીં રહે, એકદમ ચોખ્ખું પાણી રહેતું જ છે.
અને આ કૂવો.
ને પાણી પાણી મીઠું જ છે. જે અલગ કૂવો ખોદીએ આપણે તેનો ટેસ્ટ આવે તેવો નહીં આવતો. આપણે પાણી ભરી લઈએ કૂવામાંથી. આ છે કૂવો, એમાંથી આપણે પાણી ભરી લઈએ. એક ચાલો, ભરી લીધી છે પાણી ફેમિલી. તો હમણાં જઈએ પાણી લઈને. એકવાર તમને કૂવો બતાવી દઉં. હા, ચાલો જઈએ હમણાં તમે હમણાં નીકળીએ. જો ફ્રેન્ડ્સ, આપણે પાણી ભરી લીધું છે. તો હમણાં પાણી લઈને આપણે જઈએ જ્યાં આપણે ભાત કાપતા છે ત્યાં જઈએ અને પછી કામ આપણે શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે કામ સ્ટાર્ટ કરી દીધું છે. જમીન લઈને આપણે કૂવા પરથી પાણી બી લઈ આવ્યા. તો આપણે હમણાં કામ ચાલુ. જો ફેમિલી, આપણે ભાત બી કાપીએ અને ભાતમાં જે ડાંગરમાં જે ચારો આવતો છે તે ઘાસ બી આપણે કાપીને એક સાઈડે મૂકતા છે ગાડી કાઢીને. તો આપણા વિડીયોમાં તમે બની રહેજો.
જુઓ ફેમિલી, આપણું આટલું કામ થયેલું છે ને આ સાઈડનું ભાત હમણાં કાપવાનું બાકી રહેલું છે ને આ વચ્ચેનું બી કપાઈ ગયેલું છે ને આ સાઈડનું બી બાકી રહેલું છે જ. હમણાં કાલે આવીને આ પૂરું કરીશું. આજનું કામ આટલું જ. હમણાં ઘરે જઈએ અમે.
અમારા વિડીયોમાં બની રહેજો.
ફ્રેન્ડ્સ, આપણે ખેતરેથી નીકળી આવ્યા છે. આપણે આજે ગાડલું નહીં લાવ્યા કે ટ્રેક્ટર નહીં લાવ્યા, આપણે બાઇક લઈને આવ્યા છે આજે. તો મેં અગાડી ચાલતો જ છું અને પપ્પા પછાડી આવતા જ છે. ઠંડી બી બહુ લાગે એટલે આપણે સ્વેટર લઈ લીધેલો, પહેરીને આવેલા હતા. ને હમણાં આપણે જતા છે જ્યાં બાઇક મોકલી છે તે તમને બતાવું. તે સામે છે તે એક આપણી ફર્સ્ટ નંબરની છે, તે આપણી બાઇક છે જે યુનિકોર્ન છે. આપણે આવી ગયા અને હમણાં ઘરે જશું આપણે.
हाय फ्रेंड्स, मेरे पापा की चैनल को सब्सक्राइब करना, लाइक भी करना, शेयर भी करना।
તો ફ્રેન્ડ્સ, આપણે જમવાનું લઈ લીધું અને આપણે રસોઈમાં શું શું બનાવી છે તે તમને બતાવી છું. આ આપણે પૂરી બનાવી છે, ખીચડી છે અને રીંગણ બટાકાનું શાક છે. આ આપણે આટલી આઈટમ બનાવી છે. આજે પ્રિન્સની ફરમાઈશ હતી કે મને આજે પૂરી જ ખાવી છે, એટલે પ્રિન્સની મમ્મીએ પ્રિન્સને પૂરી બનાવી આપી છે.
ફેમિલી, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી ફેમિલી અમારી નવી નવી બ્લોગની નોટિફિકેશન તમને મળતી રહેશે. ચાલો ફેમિલી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.